રાજકોટ શહેર માટે રખડતા ઢોરનો ત્રાસ એ સમસ્યા અતિ વિકટ બની ગઈ છે. ત્યારે રસ્તે રખડતા ઢોર મળે તો માલિક સામે ફરિયાદ કરવાના કાયદાને રાજકીય કાવાદાવા કરીને કમિશનર મારફતે નાબૂદ કરવામાં આવ્યો હતો અને સપ્તાહમાં માત્ર 2 દિવસ જ ઢોર પકડવા એવો નિયમ લાગુ કરવામાં આવતા ઢોર પકડવા નીકળેલી પાર્ટી દ્વારા ઢોર પકડવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ હતી. પરંતુ ઢોર પકડવા જતી વેળાએ શહેરના તિરુપતિનગર વિસ્તારમાં 3 જેટલા માલધારીઓએ ઢોર પકડવાની ના પાડી સ્ટાફ ઉપર હુમલો કરતા ભારે માથાકૂટ થઈ હતી અને 4 જેટલા કર્મચારીઓને ઈજા થતા તાકીદે કામગીરી અટકાવી બધા કર્મચારીઓ મહાનગરપાલિકા કમિશનરને મળવા દોડી ગયા હતા અને તાકીદે સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા બાદ પોલીસ ફરિયાદ કરાઈ હતી. રાજકોટના તિરુપતિનગર વિસ્તારમાં જ્યારે ઢોર પકડવા માટે મહાનગરપાલિકાની ઢોર પાર્ટીનો સ્ટાફ અને મજૂરો રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અચાનક 3થી 4 માલધારીઓ ત્યાં ધસી આવ્યા અને ઢોર પકડવાની કામગીરી બંધ કરો તેમ કહી કર્મચારીઓ પાસે રહેલ લાકડીઓ ઝૂંટવીને કર્મચારીઓને ફટકારવાનું શરૂ કર્યું અને 3 કર્મચારીઓને માર મારતા કાફલો ઢોર પકડવાની કામગીરી બંધ કરીને રજૂઆત કરવા માટે મહાનગરપાલિકા કમિશનરના બંગલે દોડી ગયા અને તાકીદે કમિશનરે ઇજાગ્રસ્ત કર્મચારીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી. જોકે માલધારી સામે ફરિયાદ નહીં કરવાનો નિર્ણય કર્યાને 2 દિવસ બાદ જ ઢોર પાર્ટી ઉપર હુમલો થતા કમિશનર પણ રોષે ભરાયા હતા. રાજકીય કાવાદાવા કરીને કમિશનરને કાયદો નાબૂદ કરવા માટે મજબૂર કરાવવામાં આવતા પોતે પણ હવે કડક વલણ દાખવ્યું હતું અને હુમલો કરનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી જરૂરી તેમજ કાર્યવાહી હાથ ધરાઈ હતી.
આજે અમે રૈયા રોડ ઉપર અમારો ઢોર ડબ્બાનો ડબ્બો લઈને નીકળ્યા હતા, તો અચાનક રૈયા રોડ ઉપર અમે અંદર શેરીમાં એક ભીડો માર્યો, તો ત્યાં માલધારીઓના સહકાર સાથે અમે જતા હતા, કામ વ્યવસ્થિત ચાલતું હતું, પણ એક ભાઈ આવીને ત્યાં અજાણ્યો ભાઈ માલધારી જ પોતે હતો, આવીને લાકડી અમારા મજૂર પાસેથી ભીડો માર્યો, અમારી પાસેથી લાકડી છીનવી, અમારા મજૂરને જ લાકડી મારી. ખુદ મને એમ કીધું કે તું અહીંયા શું ઊભો છે, તુંય પકડ. મને ધક્કો માર્યો ને મને પણ ધક્કો મારીને એ રીતે ગાળાગાળી કરી છે મારી જોડે. મજૂરોને બે, એકને પગમાં મારી છે ને એકને કમરમાં મારી છે ને એકને હાથમાં ચીરો પડી ગયો છે.
રાજકોટમાં મહાનગરપાલિકાની ઢોર પાર્ટી ઉપર અગાઉ પણ અનેકવાર હુમલાઓ થયા છે, પરંતુ આવા હુમલાઓ અટકાવાતા નથી. તેથી ઢોર પાર્ટીના કર્મચારીઓ પણ કામગીરી કરતા હાલ અચકાઈ રહ્યા છે.